જય માતાજી, હર મહાદેવ. સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલ sunny dj vlogની અંદર. આજે આપણે જઈશું એક એવા મંદિર, જો મહાદેવનું મંદિર છે પણ સ્વયંભૂ શિવલિંગ છે, સ્થાપિત શિવલિંગ નહીં. આપણે ફલાસણ ગામથી એકદમ નજીક છે મંદિર. તો <clears throat> તેની પોઝિટિવ એનર્જી, તેનું વાઇબ્રેશન અને તે મંદિરનું આજુબાજુનું પાવરફુલ લોકેશન, ડુંગર ઉપર મહાદેવ પોતે બિરાજમાન છે, તો એવા મંદિરના આપણે દર્શન કરવા જઈશું. તો આપણે બધા સાથે મળી અને મહાદેવના દર્શન કરીએ. તો હવે જઈશું આપણે ફલાસણથી એકદમ નજીક છે મંદિર, ફલાસણની બાજુનું ગામ છે, ત્યાં જ મંદિર છે અને ડુંગર ઉપર મહાદેવ સ્વયં બિરાજમાન છે અને એ પણ સ્વયંભૂ શિવલિંગ છે. તો ચલો આપણે બધા સાથે મળીને જઈએ મહાદેવના દર્શન કરવા. તો જય બોલે હર મહાદેવ, જય મહાદેવ. તો આપણે નીકળી ગયા છીએ મંદિર જવા માટે અને હવે આપણા પાસે તમે જુઓ છો નીલકંઠ મહાદેવનું નવું મંદિર બને છે, એનું કામગીરી પણ તમને નેક્સ્ટ વિડીયોની અંદર બતાવીશું. અને હાલ આપણે જઈએ છીએ એક એવા મંદિરે જે તમને પહેલાં પણ વાત કરી કે સ્વયંભૂ શિવલિંગ છે, તેનું આજુબાજુનું પાવરફુલ લોકેશન છે અને વાતાવરણ પણ એકદમ પવિત્ર વાતાવરણ છે, પોઝિટિવ એનર્જી, પોઝિટિવ વાઇબ્રેશનથી ભરેલું વાતાવરણ છે. તો જઈએ, બ્લોગ જોવાનું ચાલુ રાખો, આપણે બધા ભેગા મળીને દર્શન કરીએ મહાદેવના. તો આપણે નીકળી ગયા છીએ જવા મંદિરે અને તમે જુઓ રસ્તામાં જતા રોડનું લોકેશન. ખરેખર આવા ઓગાચુંગા રોડ હોય ને આજુબાજુ નેચર હોય તો બહુ મજા આવતી હોય છે બાઇક ચલાવવાની. અને અમે લગભગ દસેક મિનિટમાં તો પહોંચી જઈશું ત્યાં. બહુ ધીમા ધીમા જઈએ છીએ. તમે જુઓ આજુબાજુનું વાતાવરણ જુઓ, લોકેશન જુઓ, બહુ પાવરફુલ. ભોલેનાથની નગરીમાં જ્યારે જતા હોય એમાં જો રસ્તાનો વ્યૂ આવો હોય તો રસ્તો બેઠી જાય ખબર ના પડે. તો બ્લોગ જોવાનું ચાલુ રાખો, આગળ જઈને તમને બધા કટ બતાવીએ. અને અહીંથી આપણે વળવાનું છે, આ બોર્ડ આવી ગયું છે કે જે જગ્યાએ આપણે જવાનું છે એનું. તો બોર્ડ જોઈને તમને ખબર પડી ગઈ છે કે આપણે કઈ જગ્યાએ જવાનું છે. જો કે મારા નજીકના માણસોને તો પહેલાં વાત ઉપરથી જ ખબર પડી છે, પણ જે દૂરના મારા મિત્રો છે, સબસ્ક્રાઈબર મિત્રો છે, એમના માટે ખાસ આવું કોઈ મંદિર હશે તો એના દર્શન ઘેર બેઠા કરાવીશું. જુઓ તમે દૂરથી જ દર્શન થવા માંડ્યા છે. તો જો દૂરથી જ દેખાય છે મંદિર. ફાવે તો ઝૂમ કરજે બેટા, ઝૂમ કરીને તમને બતાવીશું.
દેખાય છે મંદિર. બસ કાપી નાખ, કાપી નાખ. બહુ વધુ પડતું ઝૂમ કરી દીધું છે એટલે થોડી ક્લિયરિટી બગડી જાય. કાપી નાખ, એકદમ કાપી નાખ. હાવ હા, આજે નેચો છે. તો 10x કરી દીધું હતું અમારે ગોપી એકદમ અચાનક, એટલે રિઝલ્ટ થોડું ક્વોલિટી વીક થઈ ગઈ હતી. હવે આપણે લગભગ પહોંચવા જ આવ્યા છીએ. તો વ્લોગ જોવાનું ચાલુ રાખો, ત્યાં જઈને તમને ડુંગરના અને આજુબાજુના વાતાવરણના અને મહાદેવના દર્શન કરાવીશું. તો ફાઇનલી આપણે પહોંચવા આવી ગયા છીએ. મંદિરના નીચે જે રસ્તો છે ડુંગરની આજુબાજુ, એટલા આપણે પહોંચી ગયા છીએ. જો બોર્ડ આવી ગયું છે ભાઈ, બોર્ડ બતાવજો બેટા. આ બોર્ડ છે, અહીંથી અંદર જવાનું છે. એક્ઝેક્ટ લોકેશન નવા પાતળિયા, ફલાસણથી 2થી 3 કિલોમીટર દૂર. બે પાતળિયા છે, જૂનું પાતળિયા અને નવું પાતળિયા. એમાં નવા પાતળિયામાં સતરાળા મહાદેવની બોખરી કહેવાય છે, જો સ્વયં છત્રેશ્વર મહાદેવ બિરાજમાન છે. તો એકદમ આહલાદક નજારો, ચારે બાજુ ડુંગર અને ડુંગરની વચ્ચે જગતનો નાથ એવો ભોળોનાથ બિરાજમાન હોય અને આપણે એના દર્શન કરવા જતા હોય તો એક અલગ જ અનુભવ થતો હોય છે. અને આપણે જેમ નજીક જઈએ છીએ એમ જેનું વાઇબ્રેશન છે એ તમને મહેસૂસ થતું હોય છે. તમે કોઈ વાર આવી કોઈ દેવ જગ્યા હોય કે કોઈ મંદિર હોય તો જતા હોય ને, તો તમે રસ્તામાં જેમ જેમ નજીક જાઓ એમ એનું વાઇબ્રેશન, એની જગ્યાની પોઝિટિવિટી તમને મહેસૂસ થવા લાગતી હોય છે. પણ હા, સાચા મનથી, ખરા દિલથી કોઈ પણ જગ્યાએ જવાનું હોય તો તમે એનો અહેસાસ કરી શકો. બાકી એમનામાં ફરવા રખડવા જ્યાં હોય તો કોઈ આવું નક્કી કહેતા નહીં. બાકી તો તમે જુઓ, આપણે મંદિરે પહોંચી ગયા છીએ. બાઇક પાર્ક કરી અને બસ તમને દર્શન કરાવીએ. તો જય માતાજી, હર મહાદેવ. આપણે આવી ગયા છીએ છત્રેશ્વર મહાદેવના મંદિરે. તમે જુઓ, આ છે છત્રેશ્વર મહાદેવ મંદિર, નવા પાતળિયા. લોકેશન છે નવા પાતળિયા. અને આપણે આવી ગયા છીએ, હવે જઈએ છીએ અંદર. પણ પેલા દૂરથી તમે નીચેથી જોઈ લો મંદિરનો નજારો છે, તેનું પાવરફુલ લોકેશન છે અને સ્વયં મહાદેવ ડુંગર ઉપર બિરાજમાન હોય એટલે વાત જ ના થાય.
અને તમે જુઓ, મંદિરની આસ્થા છે અને આ મંદિરમાં કોઈ પણ શરીરમાં કોઈ પણ જાતની ગોઠ નીકળી હોય તો ગોળની માનતા રાખવાથી, છત્રેશ્વર મહાદેવની ગોળની માનતા રાખવાથી એમને એની અંદર તમને દુઃખની અંદર 100% આરામ મળતો હોય છે, એવી આ મંદિરની આસ્થા છે. અને અહીંના લોકોનો અનુભવ પણ છે. તો તમે જુઓ મંદિરનું લોકેશન અને ચલો હવે જઈએ આપણે દર્શન કરવા. તો આપણે આવી ગયા છીએ છત્રેશ્વર મહાદેવ મંદિર. જુઓ તમે, પાછળ મંદિર છે અને મંદિરની જેટલી માહિતી અમને હશે, કારણ કે ખોટી વાત કોઈ કરવાની નહીં આપણે, અને જેટલી માહિતી આપણને હશે તમને જણાવીશું. બાકી જે નહીં હોય, જેની માહિતી આપણે જોઈએ નહીં, કારણ કે આપણે આ જગ્યાના એટલા બધા અનુભવ નહીં, એટલે મંદિરની જેટલી માહિતી આપણને સાચી સચોટ હશે એ તમને અપાશે એટલી આપીશું. બાકી લોબી માહિતી નહીં હોય તો તમને નહીં જણાવીએ. પણ હા, અહીંનું વાતાવરણ, લોકેશન એ તમને બતાવીશું, મંદિરમાં મહાદેવના દર્શન કરાવીશું અને બાકી આજુબાજુનું વાતાવરણ ને એ બધું તમે જોઈ અને વિડીયોને લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો, કારણ કે માહિતી જેટલી અમને હશે એટલી તમને આપીશું. આમ તો કોઈ કોઈ હાજર હશે અહીંનું લોકલ તો એમને પૂછીશું આપણે, એમને તો માહિતી લઈશું, પણ હજી અંદર જ્યાં નહીં અમે, એટલે જો કોઈ હશે તો એમને પૂછીશું. બાકી તો અમને જેટલી ખબર એટલું તમને જણાવીશું. તો વ્લોગ જોવાનું ચાલુ રાખો. જઈએ આપણે મંદિરે દર્શન કરવા. જય માતાજી, હર મહાદેવ, જય ભોલેનાથ. તો આવી ગયા છીએ આપણે છત્રેશ્વર મહાદેવ મંદિર દર્શન કરવા માટે. જુઓ તમે, મંદિર છે, મંદિરની એન્ટ્રી, ગણપતિ ગજાનન મહારાજ અને શ્રી ઉમિયા માતાજી બિરાજમાન છે મંદિરની એન્ટ્રીમાં. અને ડુંગરનું નેચરલ વાતાવરણ છે, એ પક્ષીઓનો કલરવ એ તો સહજ વાત છે. તો તમે જુઓ, પક્ષીઓનો કલરવ છે અહીંયા અને એકદમ શાંત, કોઈ સાધન, કોઈ વાહનનો ઘોઘાટ નહીં, કોઈ બીજો એક્સ્ટ્રા હોય અવાજ નહીં. અને આજુબાજુનું નેચર જે છે એ એકદમ ખીલીને બહાર આવે છે અને નેચરનું જ પક્ષીઓનો કલરવ અને એ બધા જ નેચરલ અવાજ તમને એ જોવા મળશે, સાંભળવા મળશે. તો જો બાજુમાં જ પંખીઘર બનાવેલું છે, તો બધા પક્ષીઓને ચણ પણ આટલાથી મળી રહેશે અને નેચરલ વાતાવરણ છે. કુદરતનો ખોળો કહેવાય તો ખોટું ના પડે. કુદરતના ખોળામાં જ છીએ આપણા હાલમાં. અને એકદમ જાણે ડુંગરને તોડીને ખોતરીને એની અંદર શિવલિંગની સ્થાપના, શિવજી પ્રગટ થયા હોય એ રીતનું લાગે છે. પવનપુત્ર હનુમાન દાદા અહીં બિરાજમાન છે. પથ્થર ઉપર ખૂબ સુંદર ચિત્ર બનાવેલું છે. તો આપણે અહીંથી જઈએ, અહીંયા હનુમાનજીનું મંદિર છે નાનું, અને અહીંથી આપણે અંદર જઈએ અને મહાદેવના દર્શન કરીએ. તો ચલો, એ ભોળાનાથ, દયા કરજે મારા વાલા, થોડું ઘણું મનજે ખૂબ આનંદ ખુશીઓ કરાવજે. ખૂબ સુંદર, એકદમ પાવરફુલ મહાદેવનું મંદિર છે. તમે જુઓ. હવે થોડી વાર હું બોલવાનું બંધ કરું અને તમે મહાદેવના દર્શન કરો. હરિ ઓમ ત્રંબકમ યજામહે સુગંધિ પુષ્ટિવર્ધનમ મંત્રાત મુક્તિમોક્ષમામૃતમ જન્મ મૃત્યુ જરાવ્યાધિ પીડિતમ કરમ વંદનમ. ઓમ શુભ સંધ્યાકાલે જપો જપા જાપ ધર્મ સુફલે જગામ સર્વ તેરે સસના પ્રદેશમ પ્રભાસિતે પ્રભ પવિત્રમ જ્યોતિર્મયં ગુરુદેવનેતમ સોમનાથમ સતમ નમામિ. ઓમ ગુરુજી શિવ શિવ શક્તિ શરણપતિ ભૈરવતી ભોળોપતિ શરણપતિ. હરિ ઓમ નમઃ શિવાય. યા દેવી સર્વભૂતે શક્તિ રૂપેણ સંસ્થિતા નમઃ તસ્યૈ નમઃ તસ્યૈ નમઃ તસ્યૈ નમો નમઃ. ઓમ શ્રી બજરંગી લાલ લક્ષ્મણ સંગ સર્વે દાદા જાય બતાઈ ગણકે બજે તું હે માતા તેરી ક્યાં કરું પુત્ર હનુમાન. હે ભોળાનાથ, સબુતા દયા કરજે મારા વાલા, થોડું ઘણું મને ખૂબ આનંદ ખુશીઓ કરાવે. જગતમાં તંતો હવ કોઈ ઓળખો પણ મન કો ઓળખશે મારા વાલા. ઓમ ગુરુજી શિવ શક્તિ શરણાગતિ ભૈરવજતિ ભોળોપતિ શરણાગતિ. હરિ ઓમ નમઃ શિવાય, નમઃ પાર્વતી પતે, હર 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 મહાદેવ હર. હે ભોળાનાથ, દયા કરજે મારા વાલા, જગતનું કલ્યાણ કરજે, થોડું ઘણું મનજે ખૂબ આનંદ ખુશીઓ કરાવે. જગતમાં તંતો હવ કોઈ ઓળખો પણ મારા વાલા મને કોઈ ઓળખશે, દયા કરજે મારા વાલા. જય ભોળાનાથ. જય માતાજી, હર મહાદેવ. હવે મંદિરના ઇતિહાસ વિશે આપણને લોબી માહિતી નહીં, પણ એટલી ખબર છે, લોકમુખે વાપરેલી વાતો છે કે ભાઈ કોઈ કૂવાની અંદરથી શિવલિંગ, કોઈ સંત પુરુષે કીધું હતું કે આની અંદર શિવલિંગ નીકળશે, તો એ શિવલિંગ નીકળ્યું હતું અને એની સ્થાપના આટલા કરેલી છે. અને આસ્થા એ પ્રમાણે છે કે અહીંયા કોઈ પણ શરીરની અંદર કોઈ પણ ગોઠ નીકળી હોય તો એ ગોઠમાં તમે ગોળની આસ્થા રાખો, ગોળની બાધા માનતા રાખો તો એ ગોઠમાં તમને 100% આરામ મળતો હોય છે. તો એવી અહીંની આસ્થા છે. તો જય માતાજી, હર મહાદેવ.
હે માં જોગણી, હે માં જોગણી, તારા વિશ્વાસ તારા બરોબર. લે લે બેટા, લે બાલજી.
અમે જતા.
તો આપણે આવી જઈએ છીએ છેક ઉપર. જો તમે અહીંથી આજુબાજુનું પાવરફુલ લોકેશન અને મહાદેવની હૈ ધજા લહેરાય છે. શ્રી સતેશ્વર મહાદેવ, છત્રેશ્વર મહાદેવનું મંદિર છે. એકદમ ડુંગરની અંદર છે. ડુંગર ચીરીને જેમ મહાદેવનું મંદિર, મહાદેવ સ્વયં ઉપસ્થિત થયા હોય એ રીતનું પાવરફુલ લોકેશન છે. તમે જુઓ, કૂવામાંથી નીકળ્યું હતું શિવલિંગ એટલી ખબર છે અમને. પછી સ્થાપિત કર્યું હતું, કોઈ સંત પુરુષે બતાવ્યું હતું, પછી અહીં એની સ્થાપના કરી હતી, એટલી આપણને માહિતી છે. અને એની આસ્થા જે પ્રમાણે તમને કીધી, ગોળ ચડાવવાની, ગોળની માનતા રાખવાની આસ્થા છે. તો કોઈને તકલીફ હોય એવી કોઈ દુઃખ દર્દ મારો મહાદેવ કોઈ ના લાવે, પણ કદાચ કર્મના ભાગે જો એવી કોઈ તકલીફ થાય તો શ્રી સત્યેશ્વર મહાદેવની બાધા માનતા રાખવાથી એમાં 100% રાહત મળે છે. જે અહીંની આસ્થા છે ને અહીંના લોકોનો, આજુબાજુના લોકોનો અનુભવ પણ છે. તો તમે જુઓ, છત્રેશ્વર મહાદેવ મંદિરના આપણે દર્શન કરીએ છીએ હાલમાં. આજુબાજુનું વાતાવરણ ખરેખર બહુ પોઝિટિવ એનર્જી અહીં આવીને મળે છે. અહીં પણ ચકલા માટે, પક્ષીઓ માટે દોણાની વ્યવસ્થા છે. જે કોઈ દર્શનાર્થી દર્શન કરવા આવે છે એ અથવા આયોજન કમિટી દ્વારા પણ અહીંયા આ ચકલાનું ચણ પક્ષીઓ માટે નાખવામાં આવે છે. અને ખરેખર ડુંગરની અંદર નાના મોટા ઝાડ હોય અને ડુંગર હોય તો એનું વાતાવરણ આખું અલગ હોય છે. કુદરતનો ખોળો, નેચરલ એકદમ વાતાવરણ. એ વાતાવરણની અંદર આપણે હાલમાં છીએ, તમે જુઓ. અને પહેલાં જંગલી પશુઓનું થોડો ઘસારો એ હતો એવું કહેવાય છે આ પોખરી ઉપર, આ ડુંગરા ઉપર, પણ હાલમાં તો લગભગ નહીં, એવો કોઈ ત્રાસ છે નહીં. તો નીચેની બાજુ આપણે હવે ધીમે ધીમે જઈએ, તમને બધું બતાવ્યું એનું વાતાવરણ, લોકેશન, મહાદેવના દર્શન કરાયા. આ બાજુ શ્રી ગોગા મહારાજ, ફૂલજોગણીમાં વીર મહારાજ, એમના પણ દર્શન કરાયા. અને અહીંથી આખી એક પર્વતમાળા દેખાય છે, તમે જુઓ. એનું નામ મને ખબર નહીં, પણ કોઈક પર્વતમાળા છે આખી આ, એ અહીંથી દેખાય જ છે. અને આજે વાતાવરણ પણ થોડું વાદળછાયું છે, એટલે બહુ મસ્ત પાવરફુલ લાગે છે. અને જુઓ તમે આ જગ્યા બધી. થોડી ગળામાં તકલીફ છે, જેથી અવાજમાં થોડો ફોલ્ટ આવશે, ચલવી લેજો. તો હવે જઈએ અહીંથી નીચે. પડી ના જાય બેટા. બાળકોને પણ બહુ મજા આવે, કારણ કે આ વાતાવરણની અંદર અને એકદમ શાંત એરિયા છે, શાંત વાતાવરણ છે કે અહીં આવીને તમને 2-4 કલાક તો બેસવાનું મન થાય એવું વાતાવરણ છે. કારણ કે અહીં આવ્યા પછી લગભગ પોતાનું કોઈ ટેન્શન હોય અથવા કોઈ દુઃખ દર્દ હોય તો પણ વ્યક્તિ ભૂલી જતો હોય છે, એવું જબરજસ્ત વાતાવરણ છે. અને મંદિરમાં જે લખેલા વાક્યો છે એ પણ ઘણું બધું એક લીટીનું વાક્ય છે, પણ ઘણું બધું કહી જાય છે. જેના પર મનોમંથન કરીએ તો હમણાં લગભગ એક વર્ષ પહેલાં જ એનું રિનોવેશનનું કામ કરેલું છે. બહુ સરસ સગવડ કરેલી છે, શેડ લગાવ્યો છે અને સગવડ પણ બહુ સરસ કરેલી છે. તો તમે જુઓ છત્રેશ્વર મહાદેવ, એકવાર ફરી દર્શન કરી લઈએ આપણે. તો આપણે આવ્યા છીએ મંદિરની થોડી સાઈડમાં, જો થોડી ઉભરાની જગ્યા છે. બેટા પડી ના જાય તો એ ચાલે, પણ જો અનસ્યા જે બીક નહીં, બાજુમાં ખાડો છે ઊંડો, તો પણ એના પર ચાલે છે. અને જો પડે તો હાથ પગ તોડી રહે, એને એની બીક નહીં. તમે જુઓ છત્રેશ્વર મહાદેવની પોખરી. આજ સુધી એવું જોયું હતું ને એવું સાંભળ્યું હતું કે નવદુર્ગા કોઈ પણ માતાજી હોય એ ડુંગર ઉપર જ બિરાજમાન હોય છે, પણ આજે આપણો જગતનો નાથ એવો ભોળોનાથ પણ ડુંગર ઉપર જ બિરાજમાન છે. તમે જુઓ, અને સ્વયંભૂ શિવલિંગ છે. તમે દર્શન કર્યો હાલ મહાદેવનો. અને અમારા બુનો અમથી આમ અમથી આમ ફરશે, એને મજા આવી છે ફરવાની. એના સિવાય હું પણ ફરું છું. બેટા જો પગ લપશે ને સીધા નેચે હો. જો એ જગ્યા થોડી ઓકવર્ડ છે.
તો જય માતાજી, હર મહાદેવ. આપણે વખણે 1 કલાક જેવું થઈ ગયું છે આટલા. હવે આવીને તમને આજુબાજુનું પાવરફુલ લોકેશન બતાવ્યું, મહાદેવના દર્શન કરાયા, આ બાજુ હનુમાનજી મંદિર હતું તેના દર્શન કરાયા. મંદિરની ઉપર જઈ અને આજુબાજુની જે કુદરતનો ખોળો જેને કહેવાય એવા વાતાવરણનો તમને અહેસાસ કરાયો. તો આપણે મંદિરનું તમને લોકેશન કહી દઉં તો જિલ્લો સાબરકાંઠા, તાલુકો ઈડર, નવા પાતળિયા અને સતરાળા મહાદેવની બોખરી કહેવાય છે. તો તમને કોઈ એવું દુઃખ દર્દ હોય અથવા કોઈ જગ્યાએ શરીરે ગોઠ નીકળી હોય કે એવું હોય તો એની આસ્થા છે કે ગોળ ચડાવવાથી, ગોળની માનતા રાખવાથી એમાં તમને 100% રાહત મળે છે. તો આપણે હવે જઈએ હવે ઘર તરફ. તો જેવો આગળના વિડીયોમાં અમારા સપોર્ટ કર્યો અને એવો સપોર્ટ કરતા રહેજો. અમારી ચેનલ સની જે બ્લોગ વિડીયોને સબસ્ક્રાઈબ ના કર્યો તો કરજો, લાઇક કરજો, શેર કરજો અને આવા જ તમને વિડીયો આ ચેનલ પર જોવા મળશે. અલગ અલગ મંદિરના અલગ અલગ લોકેશનના તમને વિડીયો જોવા મળશે. તો ફરી એકવાર જય માતાજી, હર મહાદેવ. મળીએ આવતા વિડીયોમાં.